આપણા શાસ્ત્રો અને પુરાણોમાં ગૃહસ્થાશ્રમીને નિત્ય 5 યજ્ઞો કરવાનો આદેશ છે. પંચસુના ગૃહસ્થસ્ય ચુલ્લી પેષણ્યુપસ્કરઃ કંડની ચોદકુંભચ્ચ બધ્યતે યસ્તુ બાહ્યન. ચૂલો, ઘંટી, સાવરણી, સાંબેલું અને પાણીનું માટલું એ 5 ગૃહસ્થના ઘરમાં હિંસા સ્થાનો છે. અનાયાસે થતી હિંસા માટે ગૃહસ્થાશ્રમીને આપણા શાસ્ત્રો અને પુરાણોએ 5 મહાયજ્ઞો કહ્યા છે. અધ્યાપન્નમ બ્રહ્મયજ્ઞ પિતૃયજ્ઞસ્તુ તર્પણમ હોમો દેવો બલિર્ભ્રોતો નુયજ્ઞો તિથિ પૂજનમ. ભણવું ભણાવવું એ બ્રહ્મયજ્ઞ, પિતૃઓનું તર્પણ એ પિતૃયજ્ઞ, હોમ હવન કરવો તે દેવયજ્ઞ, વૈશ્વદેવ કરવો એ ભૂતયજ્ઞ અને અતિથિ પૂજન. ભૂતયજ્ઞ એટલે વૃક્ષ, વનસ્પતિ અને દરેક પ્રાણી માત્ર પર દયા, કરુણા અને પ્રેમ રાખવો અને પ્રાણી માત્રને અન્ન જળ આપવું. ગાયને સવારમાં રોટલી, કૂતરાની રોટલી, કબૂતરોને ચણ, ગાયોને ઘાસચારો, પંખી માટે પરબ, કીડીઓ માટે કીડિયારું પૂરવું. ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર થાય છે. ચૈત્ર માસમાં કીડીયારું કેવી રીતે પૂરવું જોઈએ? એમ કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ પર દેવું થઈ ગયું હોય, ઘરમાં કોઈને કોઈ બીમારી રહેતી હોય, ઘરમાં કજિયા કંકાસ થાય છે, તો ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાથી બધી જ સમસ્યાઓથી છુટકારો મળે છે. ચૈત્ર માસમાં કીડીઓ આખા વર્ષ માટે ખોરાકનો સંગ્રહ કરે છે. જીવ દયાથી ચૈત્ર માસમાં આપણા પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. આપણા સંતો ભક્તો પણ કહે છે કે સવારમાં પ્રથમ રોટલી ગાય માટે અને બીજી રોટલી કૂતરા માટે અને વર્ષમાં ચૈત્ર માસમાં કીડિયારું પૂરવું જોઈએ. આમ કરવાથી કરજમાંથી મુક્તિ મળે છે અને કરજ થતું નથી. એમ પણ કહેવાય છે કે જે ઘરમાં કાળી કીડીઓ ઉભરાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. ચૈત્ર માસમાં ગુરુવાર, રવિવાર અથવા મંગળવારે કીડિયારું પૂરવાથી વિશેષ લાભ થાય છે. આમ તો જીવદયા માટે આખું વર્ષ અને દરેક વાર શુભ અને કલ્યાણકારી જ છે. જીવદયા અને કીડિયારું પૂરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે અને જીવનમાંથી કષ્ટો દૂર થાય છે. કીડિયારું પૂરવા માટે પાણી વગરના સૂકા નાળિયેરને લઈ એની અંદર એક વાટકી ચોખા, એક વાટકી તલ, એક વાટકી ફોતરાવાળી મગની દાળ, થોડા સિંગદાણા અને એક વાટકી ઘઉં લઈ એને કરકરું દળી લેવું. ત્યારબાદ એક વાટકીમાં ખાંડ અથવા દળેલી સાકર લઈ બરાબર મિશ્રણ કરી થોડું ગાયનું ઘી ઉમેરી ફરીથી બરાબર મિશ્રણ કરવું. ત્યારબાદ સૂકા નાળિયેરના ઉપર જે આંખ હોય છે ત્યાં છિદ્ર કરી બધું જ મિશ્રણ તેમાં ભરી દેવું. ત્યારબાદ એ નાળિયેર ફળિયામાં અથવા ઘરની આસપાસ અથવા તો સીમ શેઢે અથવા વગડામાં કોરી જમીનમાં થોડો ખાડો કરી તેમાં નાળિયેરનો ઉપરનો ભાગ બહાર રહે એવી રીતે મૂકીને માટીથી દાટી દેવું, જેથી કરીને કીડીઓ આસાનીથી અંદર અવર જવર કરી શકે. સવારના સમયે જ્યારે તાપ ઓછો હોય ત્યારે કીડીયારું પૂરવું જોઈએ. આમ તો દરરોજ કીડીયારું પૂરવું જોઈએ, પણ દરરોજ સમય ના મળે તો અઠવાડિયે અથવા મહિનાની અમાસના દિવસે અને નહીતર વર્ષમાં એકવાર ચૈત્ર માસમાં કીડીયારું અવશ્ય પૂરવું જોઈએ. કીડીયારું પૂરવાથી જીવનમાં દુઃખ કે કષ્ટો આવતા નથી અને ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં દેવી દેવતાઓની કૃપાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.